નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. મોડાસા શહેરમાં 11 વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ આચરનાર આરોપી ઝડપાયો. મોડાસા ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને દબોચ્યો. ગતરોજ હજીરા વિસ્તારમાં પાન મસાલાની દુકાનમાં બાળકી ઉપર દુષ્કર્મ આચરી આરોપી થયો હતો ફરાર. ઝડપાયેલ આરોપી પરપ્રાંતીય હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું. બાળકી હાલ સારવાર હેઠળ. ટાઉન પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી. અરવલ્લી બ્યુરો ચીફ પરમાર ઉદયરાજસિંહ.
ગઈકાલે તારીખ 16/9/2024ના બપોરે 12:30થી 13:00 વચ્ચે એક સગીર વયની દીકરી, જેની ઉંમર હતી 11 વર્ષ, એની સાથે દુષ્કર્મ થયેલાનું પોલીસને માહિતી મળી અને એ દીકરી જે છે એને સારવાર માટે તાત્કાલિક સાર્વજનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે અને જે સાર્વજનિક હોસ્પિટલ છે ત્યાં પણ પહોંચી. જે ભોગ બનનાર છે એમનું જે પ્રાથમિક નિવેદન લેવામાં આવ્યું, એનાથી જાણવામાં મળ્યું કે જે આરોપી છે એ અજાણ્યો પુરુષ છે. એટલે તાત્કાલિક ડીઆઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ અને એસપી સાહેબની સૂચનાથી મોડાસા ટાઉન પોલીસ, MS Jhala સાહેબ અને એમની ટીમ અને એલસીબી પીઆઈ ગરાસિયા એમની ટીમ તાત્કાલિક જે આરોપી છે એની શોધખોળમાં લાગી. જે જીઆઈડીસી, જે ઘટના સ્થળ છે એની આજુબાજુ જીઆઈડીસી આવેલી છે, તો જીઆઈડીસીમાં પણ શોધખોળ છે એ અલગ અલગ ટીમો દ્વારા હાથ ધરવામાં આવી. સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા, જે માલિકો છે, મજૂરો છે, એની પણ પૂછપરછ કરવામાં આવી અને સાંજે એક ચોક્કસ બાતમીના આધારે એવું જાણવા મળ્યું કે એક ચોક્કસ જગ્યાએ જે આરોપી છે એ છે, તો ત્યાં તાત્કાલિક ટીમને મોકલી અને એને ઝડપી પાડવામાં આવ્યો. અને ત્યાં જઈને જોયું તો એ જે અજાણ્યો ઈસમ આરોપી છે એ પરપ્રાંતીય છે અને એને જેવી ખબર પડી કે આવી રીતે કેસ દાખલ થયેલો છે, તો એ અહીંથી નાસી જવાની તૈયારીઓમાં જ હતો, પરંતુ પોલીસની ટીમે તાત્કાલિક ત્યાં પહોંચી અને એને ઝડપી લીધો છે અને હવે આગળની તપાસ છે એ ચાલુ છે.